હેલો ગાઈસ, કેમ છો બધી? મજામાં? ન હોય તો કાંઈ વાંધો નહીં, ટેન્શન લેવાનું જ નહીં. આપણા બ્લોગમાં આપણે મજા જ કરવાની હોય. તો ચાલો, આજનો આપણો બ્લોગ નવો છે. બ્રશ એ કરી લીધો, ફ્રેશ થઈ ગયા ને હવે હું અહીં રસોડામાં જોવા આવ્યો ત્યાં તો અહીં તો સુરમાના લાડવા બનતા હતા. જો, સુરમાના લાડવા બને, આપણે ખાઈ લ્યો. જોયું ત્યાં તો આ તો નવીન ચાલુ કર્યું. આ મારું મકાન છે, અમે અહીં રહીએ છીએ અને આ સંડાસ બાથરૂમ, બીજું તો શું હોય. અને જો અહીંયા અમારે ભેંસ છે, બફેલો, એને જોઈ લઈએ આપણે. છે પોદરો પડ્યો છે, કેક દેખ્યો, આમ મોઢું છે એનું, જરી પાડા જેવી છે હો. અને આ અમારી લબુ છે, ખડેલું કહેવાય આને. હાય એમ કે. અને આ અમારા જૂના મકાન છે ગાઈસ, આમાં મારા દાદીમાં રહેતા અને અમે પણ રહી ગયેલ છે. હું નાનો હતો ત્યારે અમે અહીં રહેતા હતા અને હવે તો અહીંયા એમને ખંડેરી પડ્યું, પણ આમાં જૂની યાદો જાજી છે ભાઈ, મજા આવતી એમ દાદીમાં હતા ત્યારે. ગાઈઝ, હવે આપણે જવાનું છે આપણા ખેતર, એટલે આપણી વાડીએ. તો ચાલો, આજે આપણે વાડીએ જઈએ. ગાડી અહીં પડી, પણ ગાડી લઈને નહીં જવા દી. એ ગાડી છે મારા ખેતરની અને આ ગાડી એવી ડેન્જર છે ને, કાંઈ રાતે એકલા આવવું હોય ને તો સમજી જવાનું, એકલે આવવું હોય તો તમે પૂગી જ ન શકો, અડધેથી તમે વળી જ જાઓ, કેમ કે આ ગાડી બહુ ડેન્જર છે. અને અહીંયા દીપડા હાવજુની ખોફ પણ એટલો જ છે, એટલે રાતના તો એકલો આવવું, દીના હોય તો એક અમુક તો દિવસના હોય તો આવવામાં ડરે છે. હું તો ગમે ત્યારે આવું તો મને ફેર ના પડે, કેમ કે મારે કાયમનું થયું છે. તો મારા ખેતરમાં છે ચણાનો પાક. તો હાલો આપણે જોઈએ, હું કેટલા ટાઈમથી ચણા વાવ્યા ત્યારે આવ્યો તો પછી આવ્યો જ નથી. અને આજ જોઈએ કેવડા ચણા થયા, કેવો પાક છે, શું છે. અને ચણા સાથે મારે કલમું પણ છે, 125 જેવા ઝાડવા છે કલમના, એ પણ જોઈ લઈએ છે કેવડા થયા. એક વર્ષના થયા, એક વર્ષ માથે, દોઢ વર્ષ જેવું થઈ ગયું છે. જો જો ગાઈસ, આ ગાડી આમાં ટ્રેક્ટર હોય તે જવું હોય ને તો મુશ્કેલમાં પડી જાય, થ્રેસર મુશ્કેલમાં પડી જાય. અને આ એટલા માટે અમારે બીજાના ખેતરમાંથી ટ્રેક્ટર લઈને આવવું પડે, આમ પેતરાવાળું થાય એવું છે. છૂટી ગયું. તો ગાઈસ, આપણે આપણા ખેતર પૂગી ગયા છે અને પૂગીને જોયું છે તો ચણા એક નંબર પાક છે. અત્યારે ચણામાં કંઈ અટાણે ઘટતું જ નથી. અમારા ચણા છે અને ચણામાં કંઈ ઘટે નહીં. આપણે એક છોડવો ઉપાડીને જોઈએ તો શું છે? વારંવાર ચણામાં કસડો છે અને અહીંયા છે ને રાતના જો અહીંયા આવવાનું હોય તો સેફ્ટી ફૂલ સાથે હોય, કેમ કે અહીં જનાવરની બીક હોય છે, એટલા માટે માસડો રાખવો પડે. અને અહીંયા છે અમારું નાનકડું, એટલે ઢોર માટેનું જે ઓલું હોય ને ખાવા પીવાનું, એટલે શું કહેવાય કે ખડ ને એ એટલામાં હોય છે. તો આમાં વાવી ગયેલ છે, બુલેટ ખડ કહેવાય આને, જેને વાઢીએ ને તો પાછું ઉગે એ રીતનું ખડ છે, એને બુલેટ ખડ કહેવાય. અહીંયા કેળું છે, અહીંયા અમારી વાવ છે. જોઈએ આપણે કેટલી ઊંડી છે, શું છે. હું કેટલા ટાઈમથી આવ્યો જ નથી.
હમણાં પપ્પાની વાહન છે, પછી સ્ટડી ને બધી હાવ ભેરાઈ ગયું હતું, એટલા માટે પુગાણું નહીં. હજુ કે ફ્રી થોડોક થયો એટલે જો એટલી વાઈવ છે. ઓહો, કબૂતર, કબૂતર ભી હે યહાં પર. જો આ અમારી વાઈવ છે. કેમ છે, એટલું પાણી છે અત્યારે તો. પાણી અમારે ગાય શિયાળામાં અને ઉનાળામાં પણ એટલો વાંધો ન આવે. ઉનાળામાં ઓછું ઓછું ઉલારે આવી જાય, પણ પાણી રહે અમારે, એટલો વાંધો નથી આવતો. પાક થઈ જાય, માંડ માંડ કરીને પણ થઈ જાય એમ. અને આ છે અમારા કાકાનું કલમું, જેના ઝાઝા વર્ષો થઈ ગયા, હું નાનો હતો ત્યારનો છે અને એનો બગીચો છે, આ અમારો નથી. અને આની સાઈડ એક આપણે જમરૂખડી છે, તો જમરૂખડી એ જોતા આવીએ, જમરૂખ છે કે.
तो थारा मूड खराब कर दिया।
સારું છે ગાઈસ, મસ્ત. ગાઈસ, રીંગણા પાછી આવી ગયા છે, તો જોઈ લઈએ રીંગણા કેટલા છે, તોડી લઈએ. ચાલો. રીંગણા સારા છે. તો ગાઈસ, હું રીંગણા તોડું. તો આપણે રીંગણા તોડી લીધા. ઝાઝા રીંગણા તો નહોતા, જેટલા હતા એટલે બધા તોડી લીધા, નાના મોટા બધા. હવે આગળ ઘેર જઈને કે એટલા બધા હું તોડ્યા, નાના ને મોટા ને બધા તોડી લીધા. આ તોડી આવવામાં આ વાંધો આવે જો, આના કરતાં તોડી આવે જ નહીં, વાંધો આ આવે. પછી પાછું ખાવાનું તો ખીજે આપણે, ગાયરું આપણે જ ખાવાની કે તે રીંગણા આટલા તોડ નાખ્યા, આમ તોડ નાખ્યા, ઝીણા તોડ નાખ્યા, ઓલાય તોડ નાખ્યા, બિયારણ નહીં તોડ નાખ્યા. તો આપણે શું કરીએ? તો કહેવાય જ નહીં ને ભાઈ પેલા કે રીંગણા તોડતા આવજો કાં ભાઈ, બરાબર ને ગાઈસ? તો ચાલો આપણે હવે ભાગ્યા, કેમ કે હવે હું ગાઈસ આપણે પૂગી ગયા ઘેર રે. રીંગણા વીંગણા લેતા વાડી આટો મારતા અને ઘરે પૂગી ગયા. તો જો અહીં તો એક બાજુ ટમેટા મોરે ને એક બાજુ ગર કાઢે, બધું મિક્સિંગમાં હાલે. પાણી ગરમ થઈ ગયું તો ગાઈઝ આપણે નાતા આવીએ. જો આપણું પાણી ગરમ થાય જ છે તો આપણે નાહી લઈએ પછી ગાઈઝ નાહી લીધા અને લાડવા પણ બની ગયા. તો લાડવા વાળાનું પેલા લેતા આવીએ. નાનું મોટું બે, મોટું ના મોટું લાવું નાનું? પણ મોટું નાનું. તો આપણે લાડવા બની ગયા, તો હું તો લાડવા જ ખાવાનો જ છે, કેમ કે લાડવા તો જો જો સુરમાં ના અમેઝિંગ. તો ચાલો ગાઈઝ, હું લાડવા ખાઈ લઉં. તો ગાઈઝ, લાડવો ખાઈ લીધો આપણે અને જેટલા લાડવા કર્યા એટલા. તો હવે આપણો બ્લોગ અહીંયા જનો પૂરો કરીએ. અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જો આવા જ વિડીયો તમારે રેગ્યુલર માટે અને કાયમ જોવા હોય તો.